તો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો કેમ છો મિત્રો તમે બધા મોજમાં? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. અને આપણે જઈએ છીએ ભાઈ અત્યારે ભેહુંમાં પાણીમાંથી નીકળીને મિત્રો. હવાર હવારના તમને વાગી ગયા છે મસ્ત કલાક ખબર. આ બધું પાણી હતું મિત્રો, જો ભર્યું છે. હવાર હવારના ટાઈમ દેખાડી દઉં મિત્રો તમને તો 10 ને 10 મિનિટ થઈ જાય, આમાં નથી દેખાતું. લાઇટ ફૂલ કરીને આગળ તમને દેખાડો. અત્યારે ટાઈમ 10 ને 10 મિનિટ થઈ જાય, બરોબર. તો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ ભેંસ, હવે આપણે ભેંસું ચારવા મિત્રો. તો જો આગળ એને દૂધ બૂધ બધું ભરાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. પાછા આપણે ઘરે આવ્યા, ઘરે આવીને જમ્યો, જમીને પછી મેં કીધું હાલો હવે નીકળી ભેહુંમાં, કેમ કે ભેહુંમાં આપણે બાપા છે એટલે જલ્દી ઉતાવળમાં જવું પડશે, નકર ભાઠા પડી મિત્રો, સમજી ગયા તમે. તો તમે મિત્રો જોડાયા રહ્યો. આ એક બાવળાના કાંટા મિત્રો, અને આખે આખો મિત્રો બ્લોગ છે ને ઓલું વાઇડ એંગલમાં શૂટ થાય છે, વાઇડ એંગલમાં વિડીયો બને છે આખે આખો. તો આજનો બ્લોગ આખે આખો વાઇડ એંગલમાં જોવું છે કેટલો કામ એને vlog સારો બને છે. તો તમે મિત્રો જોડાયા રહ્યો, જોતા રહ્યો. સારા લાગે તો લાઈક કરો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો. આ બાજુ મિત્રો બાવર બહુ છે એટલે આ બાજુ નથી, હું આ બાજુ તો વયા જાય. vlog સારો લાગે તો લાઈક કરો, ન સારો લાગે તો એ લાઈક કરો, લાઈક કરો મિત્રો તમે. ત્યાં સુધી એનું આ બહારમાંથી નીકળી અને મિત્રો ભેહુંમાં પૂગી જાઉં, ત્યાં સુધી તમે બધા જોડાયા રહ્યું. આ વાવ જુઓ, મેં આગલા બ્લોગમાં દેખાડી હતી તમને, અને ફૂલ ભરાઈ ગઈ છે. એની અંદર માછલીઓ થતી હોય, આમાં નહીં દેખાય લગભગ તો, પણ અંદર આમ ઘણી બધી જાજી છે. આમ ડેટકાન છે. જો આ બાજુ મિત્રો એને માછલીઓ છે, જો જાય છે મિત્રો આ મિત્રો. અત્યારે જ્યાં જોઈએ પાણીના ખાડા મસ્ત ભર્યા છે. જો કેટલા ભર્યા છે, બગલો ઉડીને ગયો. પાણી કેટલો ભર્યો છે, ઘણો બધો છે મિત્રો પાણી. કેમ કે જ્યાં જોઈએ ભાઈ વરસાદ જ એટલો છે, પાણી ભરાય બોરો છે. અને હવે કંઈક ડૂચો પણ પાછો આમ કોયરો છે, ખડ પણ કંઈક આમ પાછો કોયરો છે, એટલે પાછો આમ નીલો થોડો થોડો દેખાવા માંડ્યો છે. જો તો તમે જોડાયા રહ્યો. હાલો આ બાજુ આપણી ભેહું છે એટલે જલ્દી અહીંયા પૂગીએ ભેહુંમાં. મિત્રો હું જો નાના નાના ઓલો ગોહેરો કેવું કે એ જો જાય છે, આમાં જો હરખો દેખાતો હોય તમને, વધારે બાજુમાં નથી જવું, પણ આ રહ્યો જો દેખાય છે આમાં, જો આ રહ્યો મિત્રો. આ જો આ ભરડો ને એ ચેનલનો ગોહેરો છે, વધારે બાજુમાં નથી જવું આપણે, કેમ કે મિત્રો તમને આમાં દેખાણો છે. તો એ એને એની રીતે ભાઈ એને સુવા દઈ અને કાંઈક એ શિકાર કરે છે, કંઈ કરવા દઈ. આપણે પૂગીએ ભેહુંમાં ફટોફટ. હવે સીધે સીધા ભેહુંમાં જ મળીએ, હવે વધારે લફ નથી કરવી આપણે. હાલો તો ભેહુંમાં. તો મિત્રો આપણે આવી ગયા છીએ પાછા ભેહુંમાં. પાછા ભેહુંમાં એટલે કે રોજ આવીએ છીએ, પણ આજે ભેહુંમાં પાછા એટલે આવી ગયા છીએ મિત્રો. અને આ વાઇડ એંગલ છે એટલે હવે કલર તો કેવો આવે મને નથી ખબર મિત્રો.
પણ એ તો જોઈએ આગળ vlog એડિટ કરી ત્યારે ખબર પડશે કેવો કલર આવે છે. પણ મિત્રો, હું vlog બનાવું પણ તમારો કાયદેસર હજી સપોર્ટ નથી મળતો કાયદેસર. આટલા જણા જોઈ રહ્યો પણ સપોર્ટ નથી, તો સપોર્ટ કરો મિત્રો, તો મજા આવે કંઈક vlog બનાવવાની. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, આમ કરો તો મજા આવે vlog બનાવવાની. તો જોડાયા રહ્યો, હજી તો આગળ પહોંચ્યા છીએ આપણે. અને ભેહું પણ મસ્ત ચરે છે બધી અત્યારે, ફૂલ દરો કરે છે. હવે આ સાઈડ ને ઓલી સાઈડ નીચાણમાં જવાનું છે, તો અત્યારે ભેહું ધીરે ધીરે બાજુ જાય છે. અને મિત્રો, આજે છે 7 તારીખ, તો બધા મિત્રોને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ વધારે ને વધારે. તો આજે છે ભાઈ 7 તારીખ છે અને ગણેશ ચતુર્થી, તો બધા મિત્રોને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ હાર્દિક હાર્દિક, આમ વધારે ને વધારે શુભકામના. તો મિત્રો, આપણે છે ને અત્યારે આરામ કરીએ છીએ ભાઈ. ભેહું પણ આરામ જ કરે છે. જો બધી બેહી ગઈ છે અડધી આ સાઈડ. આપણે આ પવન ચરખો છે ને એની આ નીચે જો બેઠા છે અહીં. કેમ કે મિત્રો, બહાર તો આમ તડકો છે, આ બાજુ છાંડો છે, પણ અહીંયા ભેહું બેહી ગઈ. આ બાજુ અડધી છે, અડધી આ બાજુ ચરે છે, હજી આમ દેખાતી નહીં પણ આ બાજુ. અને આપણે અહીંયા ચંપલ સરે રાખીને ભાઈ સૂતા છે. અને અત્યારે 1 વાગવામાં થોડીક વાર છે મિત્રો. મારે ફોન ચાલુ છે, નકર તો તમને દેખાડ. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, તમે જોડાયા રહ્યો. અને જરીક વાર હું પણ આરામ હવે નીંદર કરી લઉં. ભેહું અત્યારે ચરી લીધું છે સારું. તો મિત્રો, હવે આપણે ઉઠી ગયા છીએ અને હવે ભેહુંને પાછી કાઢીએ છીએ કે ભેહું આરામ કરી લીધો. અને હવે તમને કહું, અત્યારે 2 વાગી ગયા છે. ભેહુંને જરીક વાર જવા દઈ એટલે ચરી લઈએ. ચાલો, બધી ભેહુંને પહેલાં ઉઠાડી અને બહાર કાઢીએ બધીને. આમ બેઠી છે, જો બાજુમાં આવીને બધી બેઠી ગઈ, આ બાજુ આ બાજુ. તો મિત્રો, હવે ભેહુંને ઊભી કરી છે, હવે જવા દઈને જરીક વાર ચારવા. કેમ કે આ એને આ જો આ પવન ચરખાનો પાંખ હતો ને એના નીચે બેસી ગઈ હતી અને હું એક બકરી બિચારી ભૂલી પડી ગઈ છે આમી, તો હવે લઈ જાય એ તો કોઈક આવીને લઈ જાય આ ફેડો. પણ આપણે હવે નીકળીએ ભેહુંને લઈ. રાણો દે છે બકરી જો, તો એ તો કોઈક લઈ જશે, આવી જાય. તો મિત્રો, આપણી ભેહું બધી જો એને ચરે છે અડધી અડધી, આમ પાણીમાં ઊભી ગઈ છે. જો આ બાજુ છે ને, હજી આ બાજુ પાણીમાં બેસી ગઈ છે અડધી, પાણીમાં નહીં પણ આમ કીચડ છે એટલે, અને અડધી ચરે છે. તો એવું છે મિત્રો. ને આપણે જોતા હતા ફોન. હવે એને આપણે ભાઈને ફોન કરીએ નાનકડાને, કેમ કે આજે એની રજા હતી અમે, તો એ જરીક વાર આવે અને એ ભેહું ચારશે ને ત્યાં સુધી આપણે પેલી ભેહું છે હજી દોવાની, એને ઘરે મૂકી દીધી છે. આપણે જલ્દી જલ્દી જઈએ અને ઓલીને દોઈ આવીને પાછા વળી આવી જાઉં જો ટાઈમ હોય તો. નકર દૂધ દેવા જવાનું થયું તો આજે vlog વળી અધૂરો રહેશે. ચાલો, એ તો જોઈએ હવે ભાઈને ફોન કરીએ હું ક્યાં આગળ, તો જરીક વાર પછી હાલો મળીએ આપણે પાછા. તો હવે મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઘરે, કેમ કે ઓલી ભેહુંને દોવાનું છે મિત્રો. તો હવે હાલો ભેહું બેહુંને હું ફટોફટ દોતો આવું, પછી વળી નિરાતે મળીએ, વ્લોગને ચાલુ કરી. અત્યારે ઘરે જાઉં છું. જો તો હાલો ઓલી ભેહુંને દોઈ લઉં હમણાં. તો હું મિત્રો તમને કહેતો હતો ને, માછલી કેટલી બિચારી મરેલ પડી છે, જુઓ. એક અહીંયા પડી, એક અહીંયા, એક અહીંયા, એક હું, એક આ સાઈડ. એવી રીતે આમાં ઘણી મરી ગઈ બિચારી, કેમ કે પાણીમાં ભાઈ ખાડેમાં પાણી પૂરું થઈ ગયું. અને મિત્રો, આપણે આવતા હતા તો બે માછલી હજી પણ જીવતી હતી. તો આને ઝટ પાણીમાં નાખી દઈ અને આપણે પહોંચી આવ્યા જઈ. ઉતામળમાં એટલે આવ્યો, કેમ કે હું ખાડામાં પાણી નહોતું મિત્રો જરાય. તો હાલો ફટોફટ આ પહોંચવા આવ્યા, આપણે નાખી દઈએ પાણીમાં. બે બે જીવે છે મિત્રો. જો વચમાં એક નાની એવી ખાડી ભરી હતી, તેમાં નાખી એક હારી અને એક હારી. હવે તળાવ હવે બાજુમાં છે. મેં કીધું મરી જાય તો વળી હેરાન થાવ, એટલે હવે આને લઈ લઈએ બેને, ફટોફટ તળાવમાં નાખી દઈએ. તો મિત્રો, હવે તળાવ આવી ગઈ છે. આ માછલી અલગ પ્રકારની છે, જુઓ, બે બે. તો હવે આ તળાવ આવી ગઈ, આમાં નાખી દઈ. તો હારી માછલી, હવે આને જવા દઈ. જો જો, બે બે ભાગી ગઈ. એ કે જાય હવે વહી ગઈ મિત્રો, પાણીમાં દેખાય નહીં.